બોડેલી માર્કેટયાર્ડ ખાતે કપાસ વેચવા આવતા ખેડૂતો પાસેથી વટાવ કાપવા અને કપાસ બીનો હોવાનું કહી કડદો કરવામાં આવતો હોવાની ફરિયાદને લઈને છોટાઉદેપુર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આ આવેદનપત્રના પગલે આજે બોડેલી એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેન દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી એપીએમસી ચેરમેન વાલજીભાઈ બારિયાએ જણાવ્યું હતું કે બોડેલી માર્કેટયાર્ડમાં સરકારના નીતિ નિયમો અનુસાર જ કપાસની ખરીદી થાય છે અને કોઈપણ પ્રકારનો વટાવ કાપવામાં આવતો નથી વાઇસ ચેરમેન યશપાલ ઠાકરે કહ્યું હતું જો કોઈ દલાલ ખેડૂતો સાથે ગેરરીતિ કરે તો ખેડૂતોએ તરત બજાર સમિતિને જાણ કરવી તપાસમાં દોષ સાબિત થાય તો સંબંધિત દલાલનું લાયસન્સ રદ કરવામાં આવશે આ સાથે કપાસ વેચવા આવેલા ખેડૂતે પણ જણાવ્યું હતું કે વેપારીઓ સાથે બેઠક બાદ હવે કડતો અને વટાવ નહીં થાય તેવી ખાતરી આપવામાં આવી છે આજ રોજ તારીખ ત્રીસ બાર બે હજાર પચીસ રોજ અમે બોર્ડરી બજાર સમિતિમાં આવ્યા છે ચેરમેન સાહેબ વાઇસ ચેરમેન સાહેબ મળ્યા છે અમને ચેરમેન સાહેબ એ આજ એક આશ્વાસન આપ્યું છે કે તમારી વટાવ પ્રથા એ બંધ આજથી બને વેપારીઓ જોડે અમે ચર્ચા કરી છે બંધ કરવામાં આવી છે એવું અમને આશ્વાસન મળી છે અને અમે એનાથી સંતોષ છીએ બધા મિત્રોને નમસ્કાર આજના સંદર્ભમાં પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું કારણ એ હતું કે કાલના બોડેલી લાઈવના સમાચાર દ્વારા અમને લોકોને બુડેલી પીએમસી લોકોને ખબર પડવામાં આવી કે કાલે બોડેલી લાઈવ દ્વારા કલેક્ટર શ્રીને કમાટ વિસ્તારના ખેડૂતોએ આવેદનપત્ર આપેલું છે એ આવેદનપત્રમાં એમનો મુદ્દો એવો હતો કે બોડેલી એપીએમસી દ્વારા કપાસ લઈને જે લોકો આવે છે એ લોકોનો વટાવ કાપવામાં આવે છે અને કરદો કરવામાં આવે છે ત્યારે મારે એવું કહેવું છે કે આજથી પંદર દિવસ પહેલાં જે લોકોએ કાલે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે એ લોકો દ્વારા અમે પંદર દિવસ પહેલાં એ લોકોની રજૂઆત અમને કરવામાં આવી હતી ત્યારે અમને એમને કીધું હતું કે ભાઈ અમારી એપીએમસી માં કોઈ વટાવ પ્રથા કે કોઈ કરદો પ્રથા નથી ગુજરાત સરકારની ગાઈડલાઈન પ્રમાણે જયારે સિઝન શરૂ થવાની હતી એ પહેલા અમે બોર્ડ ઓફ ડિરેક્ટરોની મિટિંગ બોલાવી તમામ વેપારીઓ જીનર્સો બધાને બોલાવીને આ મિટિંગ કરેલી હતી ત્યાર પછી અત્યાર સુધી અમારી જોડે એક પણ જનની કોઈ પણ ખેડૂતની એવી ફરિયાદ આવી નથી કે અમારી બોલેલી એપીએમસી દ્વારા જીનર્સોએ જે લાઇસન્સ હોલ્ડરો છે એ લોકોએ કોઈ કરદો કર્યો હોય કે કોઈ વટાવ કાપ્યો હોય આ જે ખેડૂતોએ કાલે જે વાત કરી છે એ વાતનું કોઈ તથ્ય છે નહીં એ વાતનું અમે ખંડન કરીએ છીએ અને હજુ પણ જ્યારે એ લોકો આવ્યા હતા ત્યારે અમે લોકોએ એમને સામે કીધું દુ કે તમે જ્યારે પણ અમારા યાર્ડમાં કપાસ લઈને આવો અને કોઈ પણ જગ્યાએ આવો કરદો થતો હોય વટાવ કપાતો હોય તો તમે અમને લેખિતમાં જાણ કરો કોઈ પણ અત્યાર સુધી લેખિતમાં જાણ થયેલી નથી અને અમે વારંવાર દરેક ખેડૂતોને કહીએ છીએ અમે દરેક જીનિયર જીન આગળ દરેક અમારી એપીએમસી ગુજરાત સરકારે જે નિયમ પરિપત્ર બહાર પાડેલો છે ખેડૂતો માટેનો એ તમામ પરિપત્રો અમે જાહેરમાં મૂકેલા છે અને અત્યાર સુધી એવી કોઈ પણ ફરિયાદ અમારા સુધી આવી નથી આ એક રાજકીય સ્ટન્ટ અમારી ગણતરીએ લાગે છે જેને પણ કંઈક તકલીફ હોય અને એવા પુરાવા હોય તો અમારી જોડે લઈને આવો અમે એનો ન્યાયિક એનો જવાબ આપીશું અને સો ટકા અમે જવાબ આપવા બંધાયેલા છે પણ મારે બે હાથ જોડી ને બધા ખેડૂતોને અપીલ કરવી છે કે તમે લોકો ડાયરેક્ટ આ રીતે આક્ષેપો ના કરો અમારી એપીએમસી માં આવો અમારા યાર્ડમાં આવો સરકારના નિયમ પ્રમાણે અમારા યાર્ડમાં આવતો કપાસ જે ખેડૂત લઈને આવે છે એને થતો અન્યાય એની સામે અમે લડવા માટે તૈયાર છે એનું લાયસન્સ પણ રદ કરવા માટે અમે બંધેલા છે પણ જો તમે ડાયરેક્ટ જીનર્સ જોડે કે દલાલ જોડે જશો અને તમે એની પાસે ઓછા ભાવમાં કપાસ આપશો એ જવાબદારી તમારી પોતાની રહેશે એ અમારી જવાબદારી રહેતી નથી એટલે વારંવાર કહીએ છીએ કે તમે જીનર્સ અમારા કમ્પાઉન્ડમાં આવી અમારી ત્યાં હરાજીનો લાભ લો અને તમને ન્યાય મળે એના માટે અમે બંધાયેલા છે અમારું બોર્ડ આ બાબતે સતત ચિંતિત છે અને અમે લોકો એના માટે અગ્રેસિવ છે બીજી ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર દ્વારા જે સીસીઆઈના ટેકાના ભાવ જે નક્કી કરેલા છે એ પ્રમાણે પણ તમે કપાસ લઈને આવો એના નિયમો છે કે કેટલું કેટલું મોશ્ચરાઈઝ હોય તો એનો ભાવ શું છે એ પણ તમે જાણો અમે બોર્ડ મારેલું છે જેથી કરીને સીસીઆઈની બી ખરીદી ફૂલ જોશમાં ચાલુ છે એના નિયમ પ્રમાણે એની નોંધણી કરાવો અને એપીએમસીને આવો એપીએમસીનો પણ લાભ લો અને સાચી રજૂઆત કલેક્ટરશ્રીને બી કરો સરકારમાં પણ કરો અને તમે રજૂઆત કરવા ખરેખર હકદાર છો અને સાચી રજૂઆત કરશો તો અમને પણ ગમશે પણ ખોટા કોઈ રાજકીય હાથો બનીને આગળ કામ ના કરો એવી બધાને અપીલ કરું છું જય હિંદ જય ભારત આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર